હેલો ગાઈસ હું છું તમારો આજે આપણે કુમડવાડીમાં ધીરાવાળાનું રિવ્યુ લેવા ધીરામાં છે આજે પ્રશ્ન આપણે સોલ્વ કરવાના છે તો ચાલો મારી સાથે હા દેવાનું છે તો મંદિર તેજી મંદિર છે તેજી છે આટલા વર્ષથી તમે હીરા ગયા તમારી પાસે વધ્યો હું નઈ વધ્યું નથી આ વર્ગ કેવું જાય પૈસા પૈસા બાકી બાકી આપે કઈ આપડે તમે મોદી ને તો કેવા માંગો માંગે ને સુધારો થાય તો સારું પડે ને સારું પડે ને આપડે રિક્વેસ્ટ નાખીએ મોદી ને બરોબર છે તમારું નામ વિપુલભાઈ તો વિપુલભાઈ છે મોદીને આપણે રિક્વેસ્ટ નાખવાની છે બરોબર હીરા તેજી લાવો ભાઈ અમારા અહીંયા આવો ભાઈ અહીંયા આવો દિનેશભાઈ દિનેશભાઈ ને તમારું નામ તમે કેટલા વર્ષથી હીરા ગો તમે દસ વર્ષ દસ વર્ષ થી તમે હીરા ગો તો તમે હું કામી લીધું દસ વર્ષ માં કઈ કામિયાત જ નહીં માં અત્યારે તેજી છે કે મંદી છે મંદી છે તો આપણે સરકાર ને પ્રશ્ન કરવાનો છે એટલે તમે સરકાર વિશે શું કેવા માંગો હીરા વિશે સરકાર તમારી માંગ સરકાર પાસે એવી છે કે ભાવ વધારો તમારી માંગ શું છે મારી એવી છે તો પૈસા ટકાની કઈ મદદ થાય એવું ટકા ની મદદ નથી થાય એવું એવું નથી પૈસા આપે તમને કઈ આપતા નહી કઈ નથી આપતા તો તમે હીરા વાળા માટે સારું થાય એવું કઈ તમારા મગજમાં પ્લાન કરી કે સરકાર ને આપડે એમ કે કે આ વસ્તુ કે આવો પ્લાન દે એની ઉપરથી તમારે કઈક હીરા વાળા સારું થાય એવું કઈ ખરી તમારા મગજમાં માં પ્લાન પ્લાન તો ભાઈ દિનેશભાઈ ના મગજ માં તો કઈ પ્લાન આવતો નથી દિનેશભાઈ ને તમારે દિનેશભાઈ લગભગ દસ વર્ષ થી હીરા ગયા છે પણ કઈ વધ્યું નથી ભાઈ એટલે હવે તમે હીરા ગવા કે બીજો ધંધો કરવો હવે તમે વિચાર કરી લેજો થેન્ક યુ વેરી મચ કારીગર છે સુમજવાડીમાં જેવા ભાઈ જેવા કોઈ કારીગર નથી હીરા ની અંદર વિડીયો બનાવવામાં શરમાય છે

हा <laughs> भाई तो मोदी जी सगळी गिप्ती